જો આપણે અત્યારે વિઠલાપુર ચોકડીએ હી અને વિઠલાપુર ચોકડીએથી છે ને આપણે સીધું જવાનું સ્વામિનારાયણ ટેમ્પલ એટલે કે વર્ણીધામ પાટડી. તો અહીંથી આપણે છે ને વિરમગામ વાળો રૂટ લઈશું, કારણ કે આમ દસાડા બાજુથી જઈશું ને તો દસાડા બાજુથી આમ પાટડી ને દૂર પડી જાય, એટલે અહીંથી સીધું આપણે વિરમગામ બાજુ ભરી જઈશું. પછી અહીંયાથી આગળ સીધું માંડલ તો નહીં જઈએ, માંડલ નથી લેવાનું, સીધું ફુલકી ને ફુલકીથી સીધું વર્ણીધામ પાટડી. આ રહ્યું છે આપણે વિઠલાપુરની ચોકડી. આ સીધું આપણે વિરમગામ સાઈડ લઈ લીધું હોય. હવે અહીંથી સીધું કરશનપુરા થઈને વિરમગામ બહુચરાજી રોડ ઉપર ઠેઠથી ઠેઠ લગીને જો ડેવલપમેન્ટ એટલું ચાલુ છે ને, આપણે ટાટા આ રોડ ઉપર ઘણા ટાઈમ પર આવેલા, ઠેઠથી ઠેઠ લગીને ને વિઠલાપુર ચોકડીએથી કન્ટિન્યુ 5 કિલોમીટર આવેલો ત્યાં લગીને સોસાયટીનું કામકાજ ચાલુ છે. ડેવલપ ઘણું થાય અહીં કણે. સીધા એટલા રોડે સીધા છે ને આપણે ફૂલકી નીકળી ગયા. આપણે આ બાજુ માંડલ બાજુ રોડ આવ્યો, આ માંડલ વાળો, અને આ સીધો વિરમગામ વહી ગયો. અને આપણે આ સીધે સીધો રૂટ લઈને એટલે સીધું જ આપણે આવે ઓલું વર્ણીધામ પાટડી. શોર્ટકટમાં આપણે અહીંયા આવતા રહીએ સીધા જ વર્ણીધામ પહોંચી ગયા. પણ તડકો એટલો છે ને ક્લિયર વિઝન આવતું નહીં બરાબર, કારણ કે તડકો બરાબર સામો એના હિસાબે. આ સામે જ મંદિર છે, આ સામે મંદિર એવું ઓલી બાજુ આ બાજુ ક્લિયર આવશે, કારણ કે ઓલો તડકો સામો આવે. આવું કંઈક મંદિર છે સ્વામિનારાયણ ટેમ્પલ, જો વિશાળ છે, પણ તડકો એટલો છે ને એટલે બરાબર ક્લિયર આવશે નહીં. આપણે સીધા હે ને તડકો હોય ને એના હિસાબે પ્રદર્શનમાં નીચે આવી ગયા છે. પ્રદર્શનમાં શું હોય ને બધું તમને દેખાડું. જો આ પ્રદર્શનમાં એન્ટ્રી છે, આપણે પ્રદર્શનમાં એન્ટ્રી કરી. આવું જ કંઈક એન્ટર થતા જ કંઈક આવું પ્રદર્શનની અંદર છે, જે મંદિરની નીચે છે બધું આ આવું આકૃતિને એવું બધું છે. આગળ કંઈક જે આવે એ બધું તમને હું બતાવીશ. તો આ બાજુ આગળ આવો ને એટલે આ શું હોય, હસ્તિનાસુર કી ભરી સભા મેં દુર્શાસન દ્વારા દ્રૌપદી કા વસ્ત્રહરણ. આ વસ્ત્રહરણનું છે, વાંચતા નહીં આપણે, તમે તમારી રીતે વાંચ લેજો. તો કંઈક સ્વામિનારાયણનું છે. 150 રૂપિયા ટિકિટ છે એક જણાની, અને નાના છોકરાની 5 વર્ષથી 12 વર્ષ લગીનના 120 રૂપિયા ટિકિટ છે. એવી કંઈક ટિકિટ છે અહીં કણે. જો આવું બધું નીચે છે, ઇન્ટરેસ્ટિંગ કંઈક આવે ને તમને તો બતાવું ને. આમાં ભૂલ ભૂલૈયા મિરરમાં કરી ગયા છે આપણે, જો એટલે આમાં ભૂલા ન પડી જોઈજો હો ભૈયા ભાઈ. આમાં બધું કઈ એટલે હેડ દઈ પૂરું થઈ જાય, એટલે અહીંયા બધું પૂરું થઈ ગયું. એ આમાં હલવાય એવું હો. યસ, હલવાઈ એવું લાગે આમાં કાકા. જો, હા હા, હા રહ્યું, આ બાજુ હે. જોઈએ ફટકાતી ને તો બહાર આવતા રહીએ. એવું કંઈ ખાસ હતું, ખાસ દેખાણું નહીં એવું. થઈ ગયા જો ટ્રેન અંધારામ જાય હે. એ ભાઈ જે અંધારામ જો ટ્રેન. હવે નાનું મોટું પ્રદર્શન જોવા જડે છે. જો આવું સાઈડમાં હોય છે. વિડીયો પ્રોજેક્શનમાં જઈએ હવે, જોવી અંદર હું હે, તમને થોડું ઘણું બતાવું આમાં હું હે ઈ. જઈએ છે બર્ડ પેરેડાઇઝ એક્સપર્ટ બર્ડ લાઈફમાં કંઈક છે. હવે ચકલા જુદા જુદા લાગે. પોપટ છે, રંગબેરંગી પોપટ પોપટ પોપટ. જો આ કંઈક કોઈ હાથ અડાડે પણ ઠેકડા મારે, હું હોય ચોટ આવે તો આપણે અડું જ નહીં. કંઈક આ બધું રમતનું ને એવું બધું ઘણું બધું છે આમાં તો. સારું હતું આમાં કંઈક ઘણું બધા આવા રમતના ને પ્રદર્શનનું ને એવું બધું છે. જો ફિશ ગેલેરી છે અહીંયા ગણે. જો રંગીન રંગીન મછલી આ બધી. આ મછલીઓ જોવો તમે, નાની નાની પણ કેવી કલરિંગ છે ને મછલી. આમાં લાગતું નહીં કાંઈ, આમાં સિંગલ જ છે પણ જોઈ લો. ફિશ ઘરમાં સારું છે બધું. જો ફિશ ઘર અને ઝૂલા ઝૂલે એવું બધું છે, સારું છે. છોકરાના ઝૂલા જે અમે ઝૂલી. જો પ્રદર્શણમાં બહાર આવી, હવે જઈ મંદિરે દર્શન કરવા. બરાબર, મંદિર પાટડી, સ્વામિનારાયણ ટેમ્પલ પાટડી, આવું કંઈક મંદિર. બાજુમાં સીતા, રામજી, લક્ષ્મણ, મસ્ત મંદિરનું કામ થયું. તો બ્લોગને કરી દેવો આપણે અહીંયા નહીં પૂરો, કારણ કે બ્લોગ થઈ ગયો બહુ લાંબો ને એડિટિંગમાં પછી ને ડખા થાય, એટલે બ્લોગ અહીંયા કરી દેવો આપણે.